પીએનબી દિલ્હીની મુખ્ય શાખાના હેડ રહ્યા ખાસ ઉપસ્થિત. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારના સ્થિત એઆઈએ ખાતે પંજાબ નેશનલ બેંક દ્વારા PNB MSME આઉટરીચ પ્રોગ્રામ 2025નું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નાના અને મધ્યમ કદના ઉદ્યોગો માટે વ્યવસાય વિકસાવવા સાથે આર્થિક મુદ્દે મૂંઝવતા પ્રશ્નના નિરાકરણ માટે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. પંજાબ નેશનલ બેંક દ્વારા કેન્દ્ર સરકારની નીતિ અનુસાર નાના, મધ્યમ અને લાર્જ સ્કેલ ઉપર માટે ઉદ્યોગ માટે પણ વિશેષ પ્રોગ્રામ PNB MSME આઉટરીચ પ્રોગ્રામ 2025નું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના બીઈઆઈએલ સેમિનાર હોલ ખાતે વિશેષ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. Make in India, skill development સાથે ઉદ્યોગનો વિકાસ થઈ શકે અને નવા ઉદ્યોગોને આર્થિક મૂંઝવતા પ્રશ્નોના નિરાકરણ માટે યોજવામાં આવેલા આ કાર્યક્રમમાં તજજ્ઞ દ્વારા જરૂરી ફાઇનાન્સ સંબંધિત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. વધુમાં ઉદ્યોગોને વિશ્વ ફલક પર સ્પર્ધાત્મક સમયમાં પોતાનો વિકાસ કરી આગળ વધવા માટે સપોર્ટરના રૂપમાં બેંકની વિવિધ યોજના અંતર્ગત જાણકારી પણ આપવામાં આવી હતી.